Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે varshik parisha 2024-25 ધોરણ 11 અને વિષય ગુજરાતીનું પેપર સોલ્યુશન જોવાના છીએ. અને આ પેપર ગાંધીનગર જિલ્લા શાળા વિકાસ સંકુલ એટલે કે ગાંધીનગર જિલ્લાનું આ પેપર છે. પેપર લેવાઈ ગયેલું છે, તારીખ આપેલી નથી, પણ તમારે મગજમાં રાખવાનું છે કે આ પેપર લેવાઈ ગયું છે. ચલો શરૂઆત કરી છે ફટાફટ. આપણે વિભાગ એ ઉપર જઈએ છીએ. વિભાગ એ તમારો પદ્ય આધારિત છે. સરસ મજાનો વિભાગ છે, સોલ્યુશન સરસ મજાનું કરેલું છે. ચલો વિભાગ એની અંદર પ્રશ્ન નંબર 1 છે, ઉમાશંકર જેઠાલાલ જોશીનું ઉપનામ જણાવો. તો ઉમાશંકર જેઠાલાલ જોશીનું ઉપનામ થશે વાસુકી. એમને વાસુકી તરીકે બધા ઓળખતા. ચલો બેમાં કીધું છે સહી નથી ગઝલ કઈ ભાષાનું સાહિત્ય સ્વરૂપ છે? તો સહી નથી ગઝલ એ કઈ ભાષાનું છે? તો અરબી ફારસી ભાષાનું છે. ચલો ત્રણમાં નાવિક વળતો બોલ્યો કાવ્યના કવિનું નામ જણાવો. તો એમના કવિ છે ભાલણ. ભાલણે લખ્યું છે નાવિક વળતો બોલ્યો. ચાલો ત્યાંથી આગળ વધું છું. સરસ મજાના વિકલ્પો આપેલા છે, સાચો વિકલ્પ શોધીને તમારે લખવાનો છે. ચાલો પ્રશ્ન નંબર 4, ધૃષ્ટ બુદ્ધિ રાજાએ કોની સાથે પત્ર મોકલ્યો હતો? તો ત્યાં આપણો જવાબ થશે ચંદ્રહાસ જોડે. ચલો પ્રશ્ન નંબર 5, નગરમાં આગ લાગવાથી કોણ ભય અનુભવતું નથી? તો નગરમાં આગ લાગવાથી પંખી એ ભય અનુભવતું નથી. આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે બીજા કોઈ બી પેપરની અંદર, એટલે 10 સ્ટારવાળો ક્વેશ્ચન છે, પ્લીઝ કરી લેજો. ચલો છમાં કીધું છે પોઢણ શબ્દનો સાચો અર્થ શું થાય? તો તેનો અર્થ થશે શયન. શું થશે? શયન. ચલો ત્યાંથી આગળ વધું છું. તો પ્રશ્નોના તમારે એક વાક્યમાં ઉત્તર લખવાના છે. સાતમા નંબરનો ક્વેશ્ચન છે, I think મને મળ્યો નથી, તો એકવાર તમે જોઈ લેજો અને કોમેન્ટની અંદર જણાવી શકો છો. 12નો પ્રશ્ન છે, આખી ટેક્સ્ટ બુકમાં ક્યાંય છે નહીં. ચલો આઠમાં કીધું છે મૃત્યુ અંગે બીજું ઝાડવું શું માને છે? તો મૃત્યુ અંગે બીજું ઝાડવું એવું માને છે કે મૃત્યુને કોઈ ટાળી શકવાનું નથી. શું કીધું છે? મૃત્યુને કોઈ ટાળી શકવાનું નથી. એક દિવસ આવ્યા છીએ આ જન્મ લઈને તો મરવાનું ફાઇનલ છે, તો પણ અકાળે શા માટે મરવું? એવું કહે છે મૃત્યુ આવવાનું ફાઇનલ છે, પણ અકાળે શા માટે મરવું પડે? ભગવાનના મોતે મરીએ. ચલો પછી 4-5 વાક્યમાં તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે અને અહીંયા કીધું છે સવિસ્તાર જવાબ આપવાના છે. તો સરસ મજાના આ બે પ્રશ્નો અને આ બે પ્રશ્નો જોઈ લેજો. ચલો આગળ વધું છું વિભાગ બી ઉપર. વિભાગ બી તમારો સરસ મજાનો ગદ્ય આધારિત છે. એ પહેલાં મારા વાલા વિદ્યાર્થીઓ તમને જણાવી દઉં કે તમે ધોરણ 11માં ભણો છો, તમારે કોઈ પણ વિષયનું પેપર સોલ્યુશન જોવે છે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે પેપર સોલ્યુશનના વિડીયો જોઈ શકો છો. અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મારા દ્વારા જે પણ વિડીયો અપલોડ કરવામાં આવે એની નોટિફિકેશન તમને ફટાફટ મળતી રહે. ઓકે my dear student, ચલો પ્રશ્ન નંબર 12, તમારે હેતુલક્ષી પ્રશ્નોના જવાબ આપવાના છે.
બુરાઈના દ્વાર પરથી કૃતિનો સાહિત્ય પ્રકાર લખો. તો બુરાઈના દ્વાર પરથી કૃતિનો સાહિત્ય પ્રકાર થશે નવલિકા. શું થશે? નવલિકા. આ બુરાઈના દ્વાર પરથી એ બહુ પૂછાય છે, એનો સાહિત્ય પ્રકાર ને એના લેખકે પૂછાય છે, તો આ કરી લેજો પ્લીઝ. ચલો, 13માં કીધું છે તપસ્વી સારસ્વત કૃતિના નાયકનું નામ જણાવો. તો ત્યાં જવાબ થશે ચંદ્રકાંત શેઠ. ચંદ્રકાંત શેઠ તમારો જવાબ થશે. ચલો, 14માં કીધું છે વસુબહેન ભટ્ટનો જન્મ ક્યાં થયો હતો? તો વસુબહેન ભટ્ટનો જન્મ થયો હતો વડોદરામાં થયો હતો. ઓકે, ચાલો હવે ત્યાંથી આગળ વધવું છે. તો તમને સરસ મજાના પ્રશ્નો આપેલા છે, વિકલ્પો આપેલા છે અને વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને તમારે જવાબ લખવાનો છે. 15માં કીધું છે અલી ડોસાની પુત્રીનું નામ જણાવો. તો અલી ડોસાની પુત્રીનું નામ હતું મરિયમ. શું હતું? મરિયમ હતું. ચાલો ત્યાંથી આગળ વધું છું. સરસ મજાનો તમને પ્રશ્ન નંબર 16 આપેલો છે. ઘરમાં અમૃતાનું વહાલ સોયું નામ શું હતું? તો ઘરમાં અમૃતાનું વહાલ સોયું નામ શું હતું? અમુ હતું. શું હતું? અમુ હતું. ચલો 17માં કીધું છે જયશંકર સુંદરીના અભિનય ગુરુ કોણ હતા? તો જયશંકર સુંદરીના અભિનય ગુરુ કોણ હતા? બાપુલાલ હતા. જવાબ આવશે બાપુલાલ. ચાલો ત્યાંથી આગળ વધું છું. તો સરસ મજાનો તમને પ્રશ્ન નંબર 18 આપેલો છે. કેવી જીભ પાંડુ રોગની સૂચક છે? તો ફીકી, સફેદ, નરમ, પહોળી અને અસ્થિર. આ જે જીભ છે એ પાંડુ રોગની સૂચક છે. ઓકે, ચાલો પછી તમને કીધું છે 19માં ધૂળી તથા તેની દીકરી શું કામ કરતા હતા? તો ધૂળી અને તેની દીકરી શું કામ કરતા હતા? ધૂળી જે છે એ લાકડાના ભારા અને ઘાસ લાવતી હતી અને તેની દીકરી જે છે એ તળાવમાં ખોદવાનું કામ કરતી હતી. શું કરતી હતી? તળાવમાં ખોદવાનું કામ કરતી હતી. ઓકે, ચલો ત્યાંથી આગળ વધવું છે. તો તમને અહીંયા સરસ મજાના 4-5 વાક્યમાં પ્રશ્નો આપેલા છે, જે અહીંયા 2 પ્રશ્નો છે. પછી તમને સવિસ્તાર પ્રશ્નો પૂછેલા છે, જે 2 પ્રશ્નો અથવામાં છે, એમાંથી તમારે એક લખવાનો છે. તો તમને મજો આવે ને તમને જે આવડતો હોય તમે લખી શકો છો. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધવું છે. ફટાફટ આપણે વિભાગ સી ઉપર આગળ વધીએ છીએ. ચલો ફટાફટ તમને કીધું છે અહીંયા કે સમાનાર્થી શબ્દો તમારે શોધીને લખવાના છે. તો પ્રશ્ન નંબર 23 છે, એમાં અહીંયા આપેલું છે હિંચકો, તો હિંચકાનું થશે હિંડોળો અને હિંડોળાનું થશે ઝૂલો. આ સમાનાર્થી શબ્દ છે. ચલો પછી 24માં કીધું છે તકદીર, તો તકદીરનું થશે નસીબ અને નસીબનું થશે ભાગ્ય. Okay, good. ચલો પછી મઝહબ આપેલું છે, તો મઝહબનું સમાનાર્થી શબ્દ થશે ધર્મ અને ધર્મનું થશે ઈમાન. ચલો પછી છે આળિયો, આળિયોનું થશે ગોખલો, અહીંયા આપેલું છે, અને ગોખલાનું થશે તાકુ, જે અહીંયા આપેલું છે. ચલો હવે લાસ્ટમાં વધ્યું છે મર્મ, તો મર્મનું થશે ભેદ અને ભેદનું થશે રહસ્ય. અહીંયા આપેલ પાંચે પાંચ પ્લીઝ કરી નાખજો, કારણ કે બેઠે બેઠા પૂછેલા છે એટલા માટે કહું છું.
ચલો ત્યાંથી આગળ વધીએ છીએ. તો હવે તમને અહીંયા કીધું છે કે વિરોધી શબ્દ લખી અને વાક્યનો અર્થ ન બદલાય એ રીતે તમારે જવાબ લખવાનો છે, રાઈટ? ઓકે, ચલો તો 28માં તમને આપેલું છે આપણે પરાધીન છીએ, તો પરાધીનનું વિરોધી થશે સ્વતંત્ર. શું થશે? સ્વતંત્ર. પાછળ છીએ છે, છે હોય તો તમારે નથી કરી દેવાનું, એટલે આપણે સ્વતંત્ર નથી, આવી રીતના વાક્ય થશે. ચલો પછી 29ની અંદર તમને કીધું છે અધિકારી રાજી થાય છે, તો રાજીનું વિરોધી શું થાય? તો I think વિચારવા જઈએ તો રાજી તો દુઃખી આપણે કહી શકીએ અથવા તો નારાજ થઈ શકીએ, નારાજ કહી શકીએ. તો અધિકારી રાજી થાય છે તો અધિકારી દુઃખી થતા નથી, એવું તમે એક શબ્દોમાં લખી શકો છો. ચલો પછી આગળ વધું છું તો પ્રશ્ન નંબર 30 આપેલો છે, બા બહુ યાદ આવે છે, તો યાદનું વિરોધી શું થશે? તો ભૂલી ગયા એવું થાય ને, તો બા બહુ ભૂલી ગયા નથી, બા બહુ યાદ આવે છે તો બાને બહુ ભૂલી ગયા નથી એવું તમે લખી શકો છો. છેની જગ્યાએ નથી અને યાદનું વિરોધી થશે ભૂલી ગયા. ચલો પછી 31માં કીધું છે વિષયાને માટે વિષ લખાયું. હવે વિષ એટલે થશે ઝહેર. શું થાય? ઝેર થાય ને, હા, તો એનું ઝેરનું વિરોધી થશે અમૃત. તો વિષયાને માટે અમૃત લખાયું નથી. ચલો પછી 32માં કીધું છે તમારી વાત કદાચ સાચી હશે, તો સાચીનું થશે ખોટી, તો તમારી વાત કદાચ ખોટી નહીં હોય એવું આપણે લખી શકીએ. ચાલો ત્યાંથી આગળ વધું છું. તો શબ્દ સમૂહ માટે તમારે એક શબ્દ લખવાનો છે. ચલો 33માં કીધું છે એક જાતનું ભૂત. રાત્રે છે ને એકચ્યુઅલી અડધી રાતે, જો તમને ખબર હોય તો રાત્રે આપણે એકલા એકલા જો બહાર નીકળીએ ને તો આપણને સૌથી વધારે જો કોઈથી ડર લાગતો હોય તો આનાથી, કારણ કે આ દેખાતું નથી ને એટલે ડર લાગે છે. જો દેખાતું હોય તો આનાથી ડર જ ના લાગે એમ. સાચી વાત ને? આમ ચાલે જતા હોય, પાછળ કોઈ આવતું તો નથી, કોઈ તું સોની મની જાને કોઈ નથી આવતું એમ, પણ આપણને કેટલો ડર લાગે એમ, એવું થાય, લાગે લાગે એમ, મને લાગે છે. હા, ચલો 34માં કીધું છે કે લોખંડની મજબૂત પેટી, તો એને આપણે કહીશું પડી. શું કહીશું? પડી. ચલો 35માં કીધું છે પ્રવાહી માપવાનું એક સાધન, જે મને મળ્યું નથી, તમારે મને કોમેન્ટની અંદર જણાવવાનું છે. ઓકે, મારા કલેજાઓ પ્લીઝ જણાવજો. ચલો 36માં કીધું છે જેનો કોઈ શત્રુ ન હોય તેવી વ્યક્તિ, તો એને કહેવાય અજાત શત્રુ. એને શું કહેવાય? અજાત શત્રુ. ઓકે, ચલો 37માં કીધું છે શાકભાજી વેચનાર, તો એને આપણે કહીશું કાચીયો. આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે, પ્લીઝ મારા કલેજાઓ આ કરી નાખજો, શાકભાજી વેચનાર, અને આ અજાત શત્રુ એ પણ પૂછી લીધો છે એટલે પ્લીઝ કરી નાખજો. ચાલો પછી તમને શું કીધું છે, તળપદા શબ્દોના તમારે શિષ્ટ રૂપ લખવાના છે. એમાં તમને અંઘોળ કીધું છે તો એનું થશે સ્નાન, અને સ્નાનનું તમે લખી શકો તો નાદવું થાય. ચલો પછી 39માં તમને કીધું છે બજર, બજરનું થશે સિંકણી. શું થશે? સિંકણી.
ચાલો ત્યાંથી આગળ વધું છું. તો તમને આપેલા શબ્દોની તમારે સાચી જોડણી લખવાની છે. એમાં કીધું છે શૈતાન, તો શૈતાનનું આવી રીતે શૈતાન લખાય, શ શરણાઈનું આવશે. અહીંયા છે માછલી, તો માછલી આમ લખાશે, માછલી. આ તમારું સાચી જોડણી છે. ચલો પછી શબ્દોના અર્થભેદ લખવાના છે. એમાં અહીંયા પિતા આપેલું છે, એ પિતાનો મતલબ થાય છે બાપ, બાપ એટલે આપણા પપ્પા, આપણા ડેડી એકચ્યુઅલી. પછી એ છે પિતા, પિતાનું થશે પાતળા કકડા. ઓકે, આવું આપેલું છે. ચલો પછી અહીંયા તમને ખચિત આપેલું છે, તો આ જે ખચિત છે એનું થશે જડેલું, જડેલું અથવા મઢેલું. અને અહીંયા જે ખચિત છે એનું થશે જરૂર અથવા તો થશે આવશ્યક થશે. ઓકે, ચલો આગળ વધું છું. ચલો ત્યાંથી આગળ વધીએ છીએ. ફટાફટ તમને કીધું છે રૂઢિપ્રયોગના તમારે અર્થ આપવાના છે. 44માં કીધું છે કાન માંડવા, તો કાન માંડવા એટલે ધ્યાન દઈને સાંભળવું, કોઈક શું બોલે છે ને એ સાંભળવું, એટલે દિવાલને કાન હોય છે એવું કહેવત ખબર છે ને તમને? હા, એટલે બોલો તો ધ્યાનથી ધ્યાન રાખવાનું એમ, કોઈ સાંભળતું તો નથી ને એમ. ચલો પછી 45માં કીધું છે ખોપરી ફાટી જવી, તો અહીંયા આનો જે રૂઢિપ્રયોગ છે મને મળ્યો નથી, કોમેન્ટની અંદર જણાવજો પ્લીઝ. ચલો 46માં છે બાર વગાડી દેવા, તો સામેવાળાનું આવી બનવું, નહીં કહેતા આજ તો તારા બાર વગાડી દઉં, તું શેનું આટલું બધું બોલે શેનું, તો સામેવાળાનું આવી. ફટાફટ અહીંયા તમને કીધું છે કે કૌંસમાં દર્શાવેલ સૂચના મુજબ કોઈપણ 5 વાક્યોના તમારે પ્રશ્નોના ઉત્તર આપવાના છે. ચલો પ્રશ્ન નંબર 47માં કીધું છે કે તમારે સંયોજક શોધવાનું છે, તો આ વાક્યની અંદર સંયોજક થશે તો. 48માં કીધું છે પ્રત્યય સુધારો, તો પ્રત્યયની અંદર તમને શું કીધું છે, આ નાટક મુંબઈના પ્રજાને ગમશે નહીં, તો મુંબઈના પ્રજા ના આવે, તો અહીંયા શું આવશે, આ નાટક મુંબઈની આવશે, મુંબઈની પ્રજાને ગમશે નહીં, અહીંયા નાની જગ્યાએ ની આવશે, મુંબઈની. ઓકે, ચલો પછી અહીંયા તમારે વિભક્તિ ઓળખાવાની છે, તો બાએ પણ મને ઠપકો દીધો, તો અહીંયા આવશે કર્તા વિભક્તિ. કઈ વિભક્તિ? કર્તા. ચલો 50માં કીધું છે વાક્યનો પ્રકાર ઓળખાવો, તો અહીંયા વાક્યના પ્રકારમાં જો હું તેને સમજી શકું તેમ નહોતો, તો નિષેધવાચક છે. કેવું છે? નિષેધ. તો અહીંયા જવાબ આવશે નિષેધ વાક્ય છે અહીંયા. ચાલો પછી 51માં કીધું છે કર્મણી વાક્ય બનાવો, તો પ્રધાને છે, તો તમારે અહીં લખવું પડે પ્રધાનથી બજારમાંથી એક બરફ મંગાવાયો, મંગાવ્યો નહીં, મંગાવાયો. ઓકે, ચાલો પછી આગળ વધીએ તો 52માં કીધું છે દાંતણિયા અમે નહીં કરીએ ગોરી, તો શું કરશો તમે? દાંતણિયા નહીં કરો તો કંઈ વાંધો નહીં, બ્રશ કરી લો, તમને કોલગેટ આપી દઉં, બીજું શું. ચલો તો પ્રશ્નાર્થ વાક્ય બનાવો, શું અમે દાંતણિયા નહીં કરીએ ગોરી? તમને ખબર, અમને શું ખબર? તમે કહો છો ને તમે પ્રશ્ન પૂછો છો, તમારે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે, તો એ લખવું પડે શું અમે દાંતણિયા નહીં કરીએ ગોરી, એમ, અને પાછળ મૂકી દેવાનું પ્રશ્નાર્થ, વાત થઈ પૂરી.
તમે ખુશ અને હું એ ખુશ. ચલો, પછી વિભાગ ડી આપેલો છે, એમાં તમને અર્થ ગ્રહણ આપેલું છે. તમે અહીં જોઈ શકો છો, સરસ મજાનો ફકરો આપેલો છે. એના ઉપરથી તમારે પ્રશ્નોના જવાબ શોધીને લખવાના છે, જે તમારે શોધી લેવાના છે અને લખવાના છે. ચલો આગળ વધીએ તો સરસ મજાનો ગદ્યખંડ આપેલો છે અને આ ગદ્યખંડ વાંચીને તમારે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. આનો સ્ક્રીનશોટ લઈ લો ફટાફટ. પછી અહીંયા તમને પ્રશ્નો આપેલા છે, આ પ્રશ્નો જોઈ અને એના જવાબો શોધી લેજો. ચલો, પછી તમને ગદ્યખંડ આપેલો છે ને એને વાંચીને તમારે એનું યોગ્ય શીર્ષક આપવાનું છે, તો જોઈ લેજો જરા. ચલો, ત્યાંથી આગળ જઈએ છે તો વિરામ ચિહ્નો, અહીંયા વિરામ ચિહ્નો તમને મૂકવાનું કીધું છે, તો પ્લીઝ આટલું થોડું ચેકઆઉટ કરી લેજો. આગળ વધીએ તો અહીંયા આપણો વિભાગ ઈની શરૂઆત થાય છે. વિભાગ ઈની અંદર તમને સૌ પ્રથમ શું આપેલો છે? અહીંયા 100 શબ્દોમાં વિચાર વિસ્તાર છે, તો વિચાર વિસ્તાર જોઈ લેજો, કદાચ બેઠો પૂછી લેતો. ચલો, 66માં તમને આપેલો છે અહેવાલ, અને એ અહેવાલમાં શું કીધું છે? તમારી શાળામાં યોજાયેલ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની વિદાય સમારંભનો તમારે અહેવાલ લખવાનો છે. આ બી પૂછાય છે, સ્વચ્છતાવાળો પૂછાય છે, વિદાયવાળો પૂછાય છે. ચલો, પછી તમને અહીંયા નિબંધ કીધું છે 67માં, લોકશાહી દેશમાં ચૂંટણીનું મહત્ત્વ, પછી ઋતુરાજ વસંત અને મેં જોયેલી એક દુર્ઘટના. ચલો, અહીંયા આપણું પેપર સોલ્યુશન પૂરું થાય છે. મારા વાલા વિદ્યાર્થીઓ, વિડીયો હેલ્પફુલ લાગતો હોય તો પ્લીઝ જરા કોમેન્ટની અંદર જણાવી શકો છો અને વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. ચલો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.